વચ્ચેના વ્યસ્ત માર્ગ પર આવેલા પલાસવાડા રેલવે ફાટક પર ટ્રાફિકની ગંભીર સમસ્યાને હળવી કરવા માટે હાલમાં માર્ગ પહોળો કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ કામગીરી ખાસ કરીને દિવાળીના તહેવારોના દિવસોમાં પૂરજોશમાં ચાલી રહી છે. જેટલી વહેલી તકે વાહન વ્યવહાર સરળ બની શકે છે, ત્યારે વડોદરાથી ડભોઈ તરફ જતો આ હાઈવે માર્ગ પલાસવાડા પાસેના રેલવે ફાટકને કારણે અત્યંત સાંકડો બની જાય છે. પરિણામે ટ્રાફિક જામની સમસ્યા અહીં નિયમિત બની ગઈ છે. સૌથી મોટી મુશ્કેલી એ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો ટ્રેનોની અવરજવરને કારણે આ રેલવે ફાટક દિવસમાં વારંવાર બંધ થાય છે. જ્યારે પણ ફાટક બંધ થાય છે ત્યારે બંને તરફ લગભગ એક કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાય છે, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા લાંબા સમયથી આ ફાટક પર ઓવરબ્રિજને બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. જોકે હાલ પૂરતું રેલવે ફાટકને પહોળું કરીને બંને તરફનો વાહન વ્યવહાર સરળતાથી પસાર થઈ શકે તેવો માર્ગ તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે. ફાટક પહોળો થવાની થવાથી ટ્રાફિકની ગતિ ધીમી પડતી અટકશે અને વાહનો સરળતાથી પસાર થઈ શકશે. આ માર્ગ ડભોઈ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ચાણોદ, કરનાળી, પોઈચા, રાજપીપળા, બોડેલી અને છોટાઉદેપુર જેવા મહત્વના સ્થળોને જોડે છે. સમાચારમાં આગળ વાત કરીએ તો દિવાળી સ્નેહ મિલન.